તો રાજ્યમાં વરસાદને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદનું ફોરકાસ્ટ છે. જામનગર, પોરબંદર, દ્વારકા અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતા, જ્યારે અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતનો બેલ્ટ એટલે કે સુરત, આહવામાં વરસાદ થશે. ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ સાથે વરસાદી ઝાપટા યથાવત રહેશે. જળભરાવની સ્થિતિ પણ સર્જાશે, તો ગણેશ ચતુર્થી દરમિયાન પણ કેટલાક ભાગોમાં વરસાદ પડશે.
હજુ પણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડી શકવાની શક્યતા રહેશે. જૂનાગઢના કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. અમરેલીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ક્યારેક ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત હવે મોન્સૂન ધરી છે એ ઉત્તરવર્તી થશે, જેના લીધે રાજસ્થાનના સંલગ્ન ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ ત્રેવીસથી છવ્વીસમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં જળભરાવાની સ્થિતિ રહેશે, નદીઓ નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે અને પાટણ સામે હારીજ, આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગોમાં વરસાદ થશે. મહીસાગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો લગભગ સર્વત્ર ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.